નવલા નોરતાના આજે 8 દિવસ હતા વડોદરા શહેરના માંડવી સ્થિત આઠમનો પર્વ નિમિત્તે હવનનું આયોજન. આસો સુદ આઠમ આજે અષ્ટમીનો પર્વ છે. આમ આવતીકાલે તમામ મંદિરોમાં અષ્ટમીનો પર્વ નિમિત્તે હવનનું આયોજન થતું હશે, પરંતુ આજે 8 દિવસ થતા વડોદરા શહેરના માંડવી ખાતે આવેલ મેલડી માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં નવલા નોરતા ચાલી રહ્યા છે. અષ્ટમીના હવનને પગલે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શનનો લાભ લીધો હતો. મા મેલડીના ચરણોએ પ્રાર્થના કરવામાં આવી હતી.
આપણે કઈ જગ્યાએ શેનો કાર્યક્રમ કરવાનો, શું હેતુ છે?
આપણે જે માંડવી શહેરમાં મેલડી માતાનું મંદિર છે, જે મેલડી માતાનું આપણે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિમાં આજે અમે અમારા ગણતરી પ્રમાણે અને અમારા સમાજમાં જે અમારે વર્ષોથી જે કોઈ દિવસે અમે નોરતું ઓછું કરતા નથી, એના હિસાબથી જે ગણતરી દેખે આજે આ મેલડી માતાની આઠમ અમે અહીંયા મેલડી માતાએ કરવામાં આવેલ છે.
અન્ય કઈ વિધિ કઈ કાર્યક્રમ?
અહીંયા આગળ હવે આપણે માતાજીનું હવન થાય છે, સુખડી ધરાઈએ છીએ અને આવી રીતે નીવો ચાલીને માતાજીનું દર વર્ષે અમે આવી પૂજા કરીએ.